ગામમાં અમે આવ્યા હતા અને પારજી કાકાનો ફોર્મ હાઉસ ઉપર હતો અને સરસ એમને રેગણા સારી રીતે. ગોવિંદભાઈ છે, જુઓ તમે વિચાર કરો કે ખેતી કેવી સરસ રીતે કરી છે, બરોબર છે.
મસ્ત મસ્ત, સરસ સરસ. હોય,
અને ખરેખર તો આપણે ટેકનોલોજી પ્રમાણમાં તો આવો હાઈફાઈ આપણે ખેતી કરવાની છે, બરોબર છે.
બરાબર.
અને જો પાળા પણ ખેડૂતે કેપેબલ કેટલો ખેડૂત છે એટલે કે પાળા કેટલા વ્યવસ્થિત બધ્યા છે. અને જોડે જોડે મિત્રો ગોવિંદભાઈ જો એમને બંટી પણ વાયેલી છે, તાકો નોંધીભાઈ તમે ઝૂમ કરીને જુઓ અને સરસ આ ખેતી ઓર્ગેનિક ખેતી પ્રમાણમાં છે.
હોય છે, સરસ છે, સરસ. હા,
અને પણ આ ગોવિંદભાઈ ભેડા સરસ,
ભેડાઈ મસ્ત છે, સરસ.
બરોબર છે. આ ભેડા સરસ છે.
હોય,
અને આ ભેડા ચિયા છે ખબર છે?
હા, 15-13.
15-13. આ બિયારણ એગ્રોની અંદર આવે 15-13, એટલે એનો ડોકો એકદમ મજબૂત તાકો.
હા,
હા, આ થળિયું તાકો આવું તમે.
હોય. ના ના, ભેડાઈ મજબૂત છે હો.
અને આ જિંદગીની અંદર જો તમે જોયો ને હોય કે આ 15-13ની ક્વોલિટી કેટલી આવે. નોંધીભાઈ તમે જો નજીક આવીને ઝૂમ કરો એટલે ખેડૂત મિત્રને પછી ખબર પડી જાય કે જો આ જો તાકો આ એમાં ડાલી પડે.
હોય હોય હોય, મસ્ત.
અને શું કે 15-13 એક હાઈ ફાઈ બિયારણ આવે છે અને મોટો ભેડો હોય તો પછી ઘંટો પણ નથી થતો. ગોવિંદભાઈ તમારે શું કહેવું કહો?
હા, સરસ સરસ.
હવે ભેડા વિશે તમારે કોઈ કહેવું હોય તો કહી શકો.
તો ભેડા આવા ને આવા વાવજો, આવી ખેતી કરજો, તન તમાને ડબલ પૈસા મળશે.
હા બરોબર છે. હા બરોબર છે. હા ભાઈ, હા મારો બનાસકાંઠો, હા આ બનાસકાંઠાની અંદર તો શાકભાજી પાવરફુલ હોય છે. અને ગોવિંદભાઈ જો,
અને બનાસકોઠો હોય તો આ શાકભાજી જ પૂરી કરે, બીજો ના કરી શકે.
હા હા હા, આપણે સાબિયાણું ગામ, મોણેપુરા, ત્રપડું, કોઈટા, આસડા, નવા એ બધા ગામડાની અંદર બધી શાકભાજી ઘણી ખરી હોય છે.
ખરી વાત,
અને ગોવિંદભાઈ આ સરસ હવે ઓર્ગેનિક આપણે ખેતીમાંથી આવી જશે, બરોબર છે. કે આ ઓતરા દાડે આપણે પૈસા ભેળા થઈ જાય. જો હું તમને કહું ઓતરે દાડે અને આપણે જોડે જોડે પશુપાલન આપણે જોડે જોડે ભેંસો ગાયો અથવા રાખે તો 15 દાડે આપણે ડેરીની અંદર પણ પગાર થાય છે, બરોબર છે.
થઈ જાય. ખરી વાત,
અને ગોવિંદભાઈ હાલ તો કાર્યક્રમની અંદર કે ખેડૂત મિત્રને અને પશુપાલનને તો હાલ તો વધારે સરસ રીતે આવ્યા છે, બરોબર છે.
બરાબર.
એટલે જોડે જોડે ગોવિંદભાઈ આ સરસ જો એમના ભેડાએ પણ આ જો ક્વોલિટી આ બદલાણી છે.
સરસ, બદલાઈ ગઈ.
જો હું તમને કહું થાકો જાળવી જાળવી અને મા જગદંબાનું મા જોગમાયાનું નામ લઈ અને આપણે તો શું છે કે આપણે ખેતરે ખેતરે આપણે ખેડૂત મિત્રોનો ફોન આવે ને તો આપણે શૂટિંગમાં એટલે આપણે જવું પડે છે કે ખેડૂતની આપણે ખબર લેવી પડે.
હા, બરાબર.
કેમ કે આ ભેડો સરસ છે અને ક્વોલિટી પણ સરસ છે અને એગ્રોની અંદર ખરેખર તો કેપેબલ ખેડૂત હોવો જોઈએ.
હોય,
અને કેમ કે જો આ પણ જ્યારે આપણે ઓર્ગોનિક ખેતી પ્રમાણમાં પાળા પહોંચી અને આ ભેડા પણ સરસ રીતે વાયો છે.
ખરી
ગોવિંદભાઈ, શું કહેવું તમારે કહો? અને ઓમ લેન્ડ જુઓ તમે, એનું ફૂલ એક નંબર વન વે અને એમનું ફૂલ સરસ અને ભેડો સારી ક્વોલિટી.
ના, સરસ, એક નંબર પડી. હા,
શું કહેવું બોલો?
સરસ સરસ,
હા ભાઈ, હા મારો, હા ભાઈ, હા મારો બનાસકાંઠા, હા મારો હાવિયાણા ગામ, હા ભાઈ, આ મોજ.
મોજ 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 આવી ગઈ, મોજ આવી ગઈ હો.
ગોવિંદભાઈ, આજે ગોવિંદભાઈ કેમ મોજ આવી ગઈ એમ? આજ તો તમે ઓર્ગન લાવ્યો હોત તો ભાઈ આજ તો ભાઈ બહુ મજા આવે પણ આવી જતી.
એમ હેલના ફેરે ફેરથી આવશું.
હા, વળી વળી કાર્યક્રમને.
હા
અને જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor છું. મારી channel singer Ramesh Thakor like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.
ને
અને મિત્રો ખૂબ મને સપોર્ટ કરો, ખૂબ ચેનલને બહુ વધાવો. અને ઇન્સ્ટાગ્રામ આઈડી Singer Ramesh Thakor 1514 છે, એટલે મિત્રો આવો ને આવો મને સાથ સહકાર ને સપોર્ટ આપજો. ગોવિંદભાઈ, શું કહેવું કહો?
અને લાઈક કરવાનો તો ભૂલતા જ ના.
જય માતાજી.